કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ભુજ તાલુકાના દેશલપર વાંઢાય મધ્યે લક્ષ્મીનારાયણ યુવા મંડળ દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોપન ટીમોએ ભાગ લીધો હતો અને આ ટુર્નામેન્ટની મેગા ફાઇનલ મેચ આજે યોજાઈ, જેમાં આયોજકોએ તમામ યુવા મંડળના કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. દેશલપર વાંઢાય મધ્યે પાટીદાર સમાજના યુવાનોએ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરતા રમતગમત સંસ્થાએ જમીનની ઓફર કરી હતી, પરંતુ એ જ જમીનમાં સફાઈનું કામ ઘણું કરવાનું બાકી હતું, ત્યારે યુવા મંડળના કાર્યકરોએ સાફ સફાઈ કરી માત્ર આઠ દિવસમાં ગ્રાઉન્ડ તૈયાર કરીને બતાવ્યું અને ત્યારબાદ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ચોપન ટીમોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. વિજેતા ટીમોને આયોજકો દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા અને આ ટુર્નામેન્ટના સફળ આયોજન બદલ અભિનંદન પાઠવ્યા હતા. આવા કાર્યો માટે ભવિષ્યમાં પણ યુવા મંડળો સક્રિય રહેશે અને સામાજિક કાર્યોમાં સહભાગી બનશે તેવી ખાતરી યુવા અગ્રણીઓ દ્વારા આપવામાં આવી હતી. આયોજકોએ જણાવ્યું કે યુવા મંડળના કાર્યકરોએ જે રીતે ગ્રાઉન્ડ તૈયાર કરી મેગા ફાઇનલ સુધી સમગ્ર ટુર્નામેન્ટને ખેલદિલીપૂર્વક પહોંચાડી એ પ્રશંસનીય કામગીરી છે.
સૌપ્રથમ મારું નામ ઠાકરાણી અશોક લખમસિંહ, યુવા સંઘ પૂર્વ કચ્છ રિજિયનમાં એક ચેરમેન તરીકેની મારી જવાબદારી છે. આગામી આજે જ્યારે દેશલપર ખાતે ભગવાન શ્રી લક્ષ્મીનારાયણના સાનિધ્યમાં અમે ટોટલ ચોપન ટીમોથી ચોપન યુવા મંડળને એક એક ટીમોથી અમે ભવ્ય આયોજનમાં સફળતાપૂર્વક પાર પાડી ચૂક્યા છીએ. એમાં આ આયોજનને સફળ બનાવવા માટે અમને મુખ્ય સ્પોન્સર તરીકે સામજી લધા ધોળુ પરિવાર તરફનો અમને ખૂબ સાથ અને સહકાર મળ્યો છે. એવી જ રીતે અમારા રનર્સઅપ ટ્રોફી એવા સર્વે દાતારો, અમે દાતારો થકી જ આ કાર્યક્રમને સફળ બનાવી શક્યા છીએ. આ આયોજનને સફળ બનાવવા માટે સૌપ્રથમ તો આ જે અત્યારે આ ભૂમિ ઉપર અહીંયા કોઈ જાતનું ગ્રાઉન્ડ બિલકુલ હતું જ નહીં. અમે સંસ્થાના મુખ્ય હોદ્દેદાર સાથે બેસી અને ચર્ચા વિચારણા કરી, ત્યારબાદ અમને સંસ્થા દ્વારા એમને કહેવામાં આવ્યું કે આ ગ્રાઉન્ડમાં ખૂબ મહેનત છે અને એમાં જો તમે પૂરું કરી શકતા હો તો તમે અવશ્ય આયોજન કરો. એમાં અમને સ્થાનિક દેશલપર યુવા મંડળના પ્રમુખ સુરેશભાઈ, અમને એમની ટીમનો અમને ખૂબ સાથ અને સહકાર મળ્યો. રાત દિવસ જોયા વગર એમને એક ભગીરથ કાર્ય કર્યું છે અને આ ગ્રાઉન્ડ આઠથી દસ દિવસમાં અમને ગ્રાઉન્ડ કમ્પ્લીટ તૈયાર કરી કરી દીધું. એના થકી જ અમે આ સુંદર મજાનું આયોજન કરી શક્યા છીએ. આ આયોજનને સફળ બનાવવા માટે સત્તાવન યુવા મંડળમાંથી ચોપન ટીમોએ ભાગ લઈ અને બધા ખેલાડીઓએ પોતાનું કૌશલ્ય અહીં બતાવ્યું અને પોતાનું કૌશલ્ય બતાવી અને હું ખરેખર બધા ખેલાડીઓને હાર્દિક શુભેચ્છા આપું છું કે એમના એમના જીવનમાં એ ખૂબ પ્રગતિ, રમત ક્ષેત્રે ખૂબ પ્રગતિ કરે, એમનું નામ રોશન કરે.
અમે આ આયોજન ટોટલ ચોપન ટીમોથી અઢાર દિવસનું આયોજન અમે સફળતાપૂર્વક પાર કરી ચૂક્યા છીએ. એમનું આયોજન અમને એમ થયું કે આપણા જ યુવા યુવાનોમાં ખૂબ ઉત્સાહ છે, એમને જો આવું પ્રોત્સાહન આપવું પડશે તો અમને આવા આયોજન કરશું તો જ એ ખેલાડીઓમાં એમને પ્રોત્સાહન મળશે આગળ જવા માટે કરીને. આપણા જ પાટીદારમાંથી જેમ રાજ લીમાણીએ ખૂબ નામ રોશન કર્યું છે, એવા જ ખેલાડીઓ આ બીજા પણ ખેલાડીઓ થાય અને રણજી ટ્રોફી ઇન્ટરનેશનલ રમે, એ જ અમારો મુખ્ય ધ્યેય હતો.
મારું નામ સુરેશ વાસાણી, દેશલપર દેશલપર લક્ષ્મીનારાયણ યુવા મંડળનો અત્યારે પ્રમુખની જવાબદારી નિભાવું છું. અને આ આયોજન વિશે હું વાત કરું તો આપણે કચ્છ પૂર્વ રિજિયન દ્વારા એક એની થીમ્સ હોય છે આ સ્પોર્ટની સ્પોર્ટની એની અંદર એ લોકોની બે વર્ષની ટીમની અંદર જવાબદારી આપે છે કે એ શું શું કાર્ય કરવું સ્પોર્ટમાં. તો એ લોકોને આ નાઇટ ક્રિકેટ આયોજન વિશે આયોજન કરવાની વિચારણા થઈ તો સેન્ટરનું ગામ અમારું દેશલપર હોવાથી અમને યુવા સંઘ તરફથી એવું આમંત્રણ આપવામાં આવ્યું કે જો તમે સાથે મળીને આયોજન અહીંયા કને કરી કરી શકતા હો, લોકલ લેવલે તમે જવાબદારી લેતા હો, તો આપણે તમારા ગામમાં આ આયોજન યુવા સંઘ અને દેશલપર મંડળ વતી બેનું આયોજન કરીએ. તો અમે અમારા મંડળની અંદર સામાન્ય સભા લઈ ચર્ચા વિચારણા કરી, યુવા સંઘની ટીમને પણ ગામમાં બોલાવ્યા, સાથે ચર્ચા કરી અને તેથી જ આખરી ઓપ આપીને તેથી નક્કી કરવામાં આવ્યું કે સાત તારીખના આપણે ચાલુ કરીએ અને આજે ચોવીસ તારીખના ફાઇનલ રમી. આયોજનમાં પહેલી તો પ્રથમ વાત કરું કે જેમ મારા અગાઉ અશોકભાઈ ચેરમેન સાહેબે, યુવા સંઘના ચેરમેન સાહેબે વાત કરી કે આ ગ્રાઉન્ડ વિશે સંસ્થા પાસે ગયા ત્યારે સંસ્થાએ તો અમને તે તરત જ કહી દીધું કે ભલે રમો અને મેદાન આપણું સુષુપ્ત હાલતમાં પડ્યું છે તો એને અમારીથી હમણાં સંસ્થા દ્વારા તાત્કાલિક ધોરણે નહીં તૈયાર થાય, પણ તમે યુવાનો હાથમાં લઈ અને તૈયાર કરી શકતા હો તો રમો. તો યુવા સંઘ સાથે તાલ મિલાવીને યુવા સંઘે અને સંસ્થાએ અમને દેશલપર મંડળને આ ગ્રાઉન્ડને સુધારા માટે અમને કામ સોંપ્યું. તો અમે તરત જ એ લઈ લીધું કામ અને અમે કીધું આ વીસ દિવસનો ટાઈમ છે, પણ અમે આ પંદર દિવસમાં કામ પૂરું કરી દઈશું. અને આ કામ માટે મારા દેશલપર ગામના યુવાન મિત્રો અને સમાજના આગેવાનોએ પણ આમાં સાથ સહકાર આપ્યો અને આ ટૂંક સમયની અંદર સારામાં સારું મેદાન થઈ જાય એના માટે અમે મહેનત કરી અને થઈ ગયું છે એવું બધા કહે છે.